લાખો લાખો પોઠું નો વેપારી રે, મારવાડ દેશનો વણજારો.
હાલો હરેશભાઈ બેનજો. લખો લાખો પોટું નો વેપારી રે, મારવાડ દેશનો વણજારો.
લાખો લાખો પોઠું નો વેપારી રે, મારવાડ દેશનો વણજારો.
લખો લાખો પોટું નો વેપારી રે, મારવાડ દેશનો વણજારો.
લાખો લાખો પોઠું નો વેપારી રે, મારવાડ દેશનો વણજારો.
લખો લાખો પોટું નો વેપારી રે, મારવાડ દેશનો ઈ વણજારો.
લખો આયો પોકણ ગઢના પાદરે રે, મારવાડ દેશનો વણજારો.
લખો આયો પોકરણ ગઢ પાદરે, મારવાડ દેશનો ઈ વણજારો.
લખો આયો પોકણ ગઢના પાદરે રે, મારવાડ દેશનો વણજારો.
લખો આયો પોકરણ ગઢના પાદરે, મારવાડ દેશનો ઈ વણજારો.
એ લખા તારે પોટો માછું ભર્યો રે મારવાડ દેશના વણજારા.
સોરા તારે પૂછા ના શું કામ છે રે, 12 વર્ષના બાલુડા.
એ લખા મારે લેવાના મારે કામ છે રે મારવાડ દેશના વણજારા.
તણ મારી પોઠું મખારું લૂણ ભર્યું રે, 12 વર્ષના બાલુડા.
એ લખા બાલો બોલી તને ફળ છે રે મારવાડ દેશના વણજારા.
એટલે આ તો આવે ને જાય, એમનું થોડું આપણે માનવાનું હોય.
હરેશભાઈ બેનજાવાળા, હરેશભાઈ
લખે ત્યાંથી પોઠું હલકારી રે, મારવાડ દેશના વણજારા.
એ લખે એથી પોઠું હંકારી રે, મારવાડ દેશનો ઈ વણજારો.
લખો હાલો ઘોર વન મારે, મારવાડ દેશના વણજારા.
લખો આયો વઘોર વન મારે, મારવાડ દેશના વણજારા.
કા હતા?
એટલે મૂર્ખા, હવે એવું નથી લાગતું કે આપણે બહુ આગળ નીકળી ગયા ને હવે બધો ટાઈમે થયો હોય એવું?
હા હતા. હા, જમવાનો ટાઈમ થયો. કા હતા?
હા તો આવું કંઈક બનાવી એવું નથી લાગતું તને?
હા, ક્યાંક બનાવજો.
આ ડોશી હવે જોતો લાબરા જેવી થઈ ગઈ છે.
હા, હું બનાવું છે લોનમાં? હું કો
કંઈક બનાવો, કંઈક બનાવો, ભૂખ લાગી, પેટમાં ગલુડિયા દોડે.
આ શું બનાવશું એલા મૂર્ખા? આ તો એમ રાખો, હાલો ને છૂટું સુરમું બનાવો. આ ઈ તો આપણે બધા શું કામના છે? એટલે ગગા, તું લાકડા લઈ આય બટા.
હે ગગો લાકડા રે કાપવા હાલો રે, મારવાડ દેશનો વણજારો.
ગગો લાકડા કાપવા હાલો રે, મારવાડ દેશનો ઈ વણઝારો.
એ આતા રે આતા, ખોરસામ લાકડું, લાકડામ ખોરસો,
ઓ. બધું લેતા આય.
કુવાડો હલવાણો હે મય.
હા, એ બધું લેતા આય.
હે ગગો લાકડા રે કાપીને હાલો રે, મારવાડ દેશનો વણજારો.
એ ગગો લાકડા કાપી આયો રે, મારવાડ દેશનો ઈ વણઝારો.
એટલે ગગી બટા, હટાણું કરી આય તારે.
લખી હટાણું કરવા હાલી રે મારવાડ દેશની વણઝારણ.
હટાણું કરવા હાલી રે, મારવાડ દેશની વણઝારી.
એટલે ગગી, તું પાણી ભરી આય.
એ ગજી પાણીડા ભરવા હાલી રે મારવાડ દેશની વણઝારી.
એ ગગી પાણી ના ભરવા હાલી રે, મારવાડ દેશની વણઝારી.
આતા કુવામ ઘડો ઘડામ કુવો.
બધું લેતા આય.
એ ગજી હજુ તું લઈને હાલી રે મારવાડ દેશની વણઝારી.
અને કા
ગગી હજુ તું લઈને હાલી રે, મારવાડ દેશની વણઝારી.
ઉતરાવો તો ખરા.
એટલે મૂર્ખા, હવે આપણે બે થઈને સુલ ગાળ નાખી. એ લખો વનમાં તે સુલું ગાળે રે, મારવાડ દેશના વણજારા.
આખો વનમાં તે સુલું ગાળ રે, મારવાડ દેશનો ઈ વણઝારો.
કાઢ સુરમો હલાવો તાર થોડું.
એ લખો વનમાં તે સુરમો લાવે રે, મારવાડ દેશના વણજારા.
આખો વનમાં તે મોહલાવે રે મારવાડ દેશનો ઈ વણઝારો.
એટલે મૂર્ખા જોતો કાચું પાકું નથી રહ્યું ને? એટલે ચાખો એ મૂર્ખા, ચાખો ને.
અરે લાખા, આ સુરમું તો ખારું ખારું થઈ ગયું હે. ચા શીકણી ઘસી યાર. તો તું બટા સાખી જો લે, તને ખબર પડે.
કારની માવા ખા ખા કરે.
હાચું ખારું હો.
આ બધા દાંતણ કરે છે કે નથી કરતા? સાયકલ લે, સાયકલ લે બેટા.
આતા મને ગયું લાગ્યું.
તું સાચું દીકરો લે બેટા. સાચું કે રે, હું સાચું જોઉં.
આતા સાચું કહેજો.
એટલે આ હાળું મીઠું કેમ થઈ ગયું છે આમ? હા, સાચી વાત છે. એટલે હવે એમને મળવું પડશે.
પણ આતા આનો હવે કે કરશું શું આતા?
પોઠું પાછું
હે આતા હે
પોકાર મૂકવી હવે, પોકાર મૂકવી.
પાંચ માણાને આપણે કોઈને કે એક નહીં આતા. દુઃખની વાત કોને કરવી ગા હતા?
હા, લખે પસેડી ઓઢીને પોક મેલી રે મારવાડ દેશના વણજારા.
આવે આવે.
અય લાખા, શું થયું?
એટલે પોઠુમાં મીઠું થઈ ગયું છે, ખારું લૂણ થઈ ગયું છે.
ક્યાંથી આયલા હતા તમે?
પોકણગઢના પાદરેથી.
કોઈ હામું મળ્યું તું?
હા, બે નાના નાના છોકરા મળ્યા હતા.
એ છોકરા નહોતા, પોતે ભગવાન હતા.
એમ
પગમાં પડી જાઓ, જાઓ, તમારો બધો માલ સુધરી જશે.
હાલો હાલો ઉતાવળ રાખો આતા. હાલ બી.
એટલે કે પાછી પોઠું હલકારી રે મારવાડ દેશના વણજારા.
એ લાખે પાછી મોટું હંકારી રે મારવાડ દેશના વણજારા.
લખાયા પોકણગઢના પાદરે રે મારવાડ દેશના વણજારા.
લાખો આયો પોકરણ ગઢ પાદરે, મારવાડ દેશના વણજારા.
હે અમર બગડેલો માલ સુધારો રે, મારવાડ દેશના વણજારા.
તારો બગડેલો માલ સુધારું રે, મારવાડ દેશના વણજારા.
તારો બગડેલો માલ હું સુધારું રે, મારવાડ દેશના વણજારા.
તારા લુણાની મિસરી બનાવું રે, મારવાડ દેશના વણજારા.
એ તારી લુણાની મિસરી બનાવું રે, મારવાડ દેશનો વણજારા.
એ તમને પૂજે આખી મારવાડ હો, આખી ઝાલાવાડ હો, ખમારે ખમારે બળિયા રણુજા નારાયણે. એ પેલો પેલો પરચો પિતા અજમલજીને આપ્યો,
પેલો રે પરચો પિતા અજમલજીને આપ્યો.
વાંજિયા મેણા ભાંગા જીઓ રે, ઘણી ખમારે બળિયા રણુજા નારાયણે.
વાંજિયા મેણા ભાંગા જીવને, ઘણી ખમાયો બળિયા રણુજા નારાયણે.
એ બીજો રે પરચો રે માતા મીનળ દેવને આપ્યો,
બીજો રે પરચો રે માતા મીનળ દેવને આપ્યો.
ઉકળતી ડેગું તારી જીવો રે, ઘણી ખમારે મારા રણુજા નારાયણે.
ઉકળતી ડેગ ઉતારી જીવને, ઘણી ખમાયો મારા પીરને.
એ ત્રીજો ત્રીજો પરચો ઓલા દરજીડાને આપ્યો,
ત્રીજો રે પરચો ઓલા દરજીડાને આપ્યો.
એ સંકટ જેલથી છોડાયો જીવો રે, ઘણી ખમારે મળ્યા રણુજા નારાયણે.
સંકટ જેલ છોડાયો જીવને, ઘણી ખમાયો રામા પીરને.
તમને ભજે આખી મારવાડો, આખી ઝાલાવાડો, ખમારે ખમારે બળિયા રણુજા નારાયણે.
આજે આટલો ગુનો રે મારો માફ કરો,
આટલો ગુનો રે મારો માફ કરો.
ફરીવાર નય કરવી ભૂલ, ફરીવાર નય કરવી ભૂલ. આટલો ગુનો રે મારો માફ કરો.
આજે આટલો ગુનો રે તારો માફ કરું છું.
આજ આટલો ગુનો રે તારો માફ કરું.
હવેથી કરતો નહીં ભૂલું રે, આટલો ગુનો રે તારો માફ કરો છો.